જુઓ, સમજો, વિચારો અને પછી કરો. સ્ટાન્ડર્ડ એઇટ ચેપ્ટર ફાઇવની અંદર નામ છે સ્ક્વેર્સ એન્ડ સ્ક્વેર રૂટ્સ, વર્ગ અને વર્ગમૂળમાં આપણે હાલમાં શીખવાનું છે સ્ક્વેર ઓફ અ નંબર, એટલે સમજવાનું જ છે શું કહેવાય સ્ક્વેર ઓફ અ નંબર એટલે શું, સંખ્યાનો વર્ગ એટલે શું. ચાલો જોઈએ. માની લો કે મેં કોઈ એક નંબર લીધો, એ નંબર હું જાણતો નથી એટલે હું એને એ કહી દઉં છું. એ જ સંખ્યાને, આ સંખ્યાને ફરીથી એ જ સંખ્યા સાથે હું મલ્ટીપ્લાય કરું તો શું થઈ ગયું? તો એક અને એક બે, મલ્ટીપ્લાય હોવાથી બે ઉપર લખાશે તો કહેવાશે એસ સ્ક્વેર. તો એસ સ્ક્વેર એટલે અહીંયા કોઈને કોઈ એનો આન્સર મલ્ટિપ્લિકેશન મોડ ઉપર આવે. હવે સમજીએ એક સંખ્યાથી. પહેલી સંખ્યા હું લઉં છું એક. એકને એક સાથે મલ્ટીપ્લાય કર્યું તો લખાશે શું? એકનો વર્ગ, વન્સ સ્ક્વેર. તમે જાણો છો એક એકા એક, વન વન ઝા વન. ચાલો શરૂઆત કરીએ. Number two into two, it is two square, બેનો વર્ગ, આન્સર is ચાર. Three into three, three square, ત્રણનો વર્ગ, answer is nine. Four into four, four square, ચારનો વર્ગ આપશે તમને સોળ એટલે કે સિક્સટીન. પાંચ વન ટુ એટલે square, it is twenty five. Six into six, six square એટલે કે છનો વર્ગ, છનો વર્ગ શું બને? છત્રીસ, thirty six. Seven into seven, it is seven square, it will give you seven into seven, forty nine. Eight square, આઠનો વર્ગ will give you eight eight sixty four, અઠ્ઠી અઠ્ઠી ચોસઠ. Nine square, nine nine Jha eighty one એટલે કે નેવે નેવે એક્યાસી. Ten square, ten into ten, ten square, it will give you hundred. કોઈ પણ સંખ્યાને લો, એ સંખ્યાને એ જ સંખ્યા સાથે મલ્ટીપ્લાય કરો, ગુણાકાર કરો, શું થઈ જશે? દસનો વર્ગ, ten square, it is hundred. દસ સુધી સંખ્યા લીધી છે, બાકી સંખ્યાની આપણે કેમ આગળ કામગીરી કરવી નક્કી કરીશું. આટલું ક્લિયર થતું હોય તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ.